અહીંયા શું છે, પાણીનું છે ને ચોમાસાનું.
હમ.
હવે જવું છે ને ઘરે?
હા કે.
તો હવે જવાનું છે.
માતાજી.
તો હાલો હવે.
જય જય ક્યાં છે?
કેમ કરે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે છે ને ભાઈ, વરસાદ કેટલા દિવસ ચાલુ હતો. આપણે કોઈ વિડીયો નતો બનાવ્યો. પહેલાંના વિડીયો હતા પણ એ બધા ડિલીટ લાગી ગયા હતા. તો અત્યારે કંઈ એક વિડીયો સ્ટાર્ટ કરી દઈ. અને અમારી અમુક બેન છે ને, જ્યાં એક વડિયામાં હતા ને, એને શીતળામાં લઈ જવાના છે. પણ આ વરસાદ જો, વરસાદ અંધેરો છે આમ. તો અહીંયા છે ને, જો તૈયાર કરી નાખ્યું છે. આમાં લોટામાં પાણી લઈ લીધું છે અને તુલસીમાંના પાંદડા નાખ્યા છે. તો આપણે જવાનું છે શીતળાઈમાં. અહીંયા અમારે શીતળાઈમાં છે ને, અમારા ગામમાં ડુંગરા ઉપર, ત્યાં જવાનું છે. તો હવે જઈ અને પછી તમને બધું કહેવું હું હતું. પહેલાં શીતળાઈમાં દર્શન કરી આવી અને હેમુબેનના દર્શન કરાવવાના છે ખાસ, તો એટલે જઈ આવી. તો હારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને આમ પણ ઘણા દિવસથી આપણે વિડીયો બનાવ્યો જ નતો, તો કંઈ એક વિડીયો બનાવી નાખીએ. તો અહીં જો બધું ચાર મીડા કરવા,
હા, ભીના છે કંદુ.
હે.
જો કંકુ મીડા નાખવા.
હા, ભીના.
હું
એમ મને રિક્ષા
હેમુને સાઈનલો કરવાનું છે. શીતળાઈમાં જવાનું છે ને?
હા.
હે, શીતળાઈમાં જવાનું છે આપણે ભાઈ.
હા.
સારું હાલો, તો વિડીયોમાં રહીજો બધાય. તો અમે જઈએ છીએ. વરસાદ બહુ ફૂલ અંધેરો છે, પણ હવે આવે કે કેમ થાય. આ જો વરસાદ તો ફૂલ અંધેરો છે. જો આવશે તો પલ્લી જાહું, નકર તો પછી નહીં વાંધો આવે. એમ બેન જો સાઈન વાત કરવા જતા.
નો ફાઇનલ કરવું એમ ફાઇનલ કરી દેવાય.
જો ચા બનાવી નાખી અને બાપુજી ચા પીવા મળ્યા અને ચા લઈ લીધી છે. તો હાલો ચા પીવા. અને આ બાજુ જો બકાલું ને એવું મીડા સુધારવા. તો ચા પી લઈ. તો બકાલું ને એવું સુધાર નાખ્યું કાબા, શાક બનાવી નાખી. આમ જાવું હતું પણ વરસાદ આવી ગયો કાબા.
પછી જઈ ગયો.
વરસાદ એવો બહુ ને આમ જો હા, વરસાદ આવે એવું છે આજે બધું. ને જો નેવા મીડા પાડવા. પછી મેં કીધું પલ્લી જાઉં, કેમ કે બહુ વરસાદ આવતો હતો. પછી હવે અત્યારે બંધ રાખી દીધું. પાછો વરસાદ રહી જાય ને પછી જઈ આવશું. ને અત્યારે હવે છે ને બપોરા કરવા હોય પછી બધું બનાવવું પડે ને. બસ જો ઝાડવા લીલા સમ થઈ ગયા, ચોમાસું હોય ને એવું થઈ ગયું છે. આ તો ભાઈ કમોસમી વરસાદ છે, ચોમાસું નથી અત્યારે તો શાળો છે. તો અહીંયા જો સાના ઠામડા બધું ભેગું કરી નાખ્યું. અહીંયા ચા પી લીધો, અહીંયા ચા પી લીધો. તો હવે પછી આગળ જવાનું છે. તો હવે જાહું ને શીતળાઈમાં એટલે તમને બધું બતાવશું. તો વિડીયોમાં રહેજો. હાલો મિત્રો છે ને, જો અમારે વરસાદ રહી ગયો હતો ને, તો પછી શીતળાઈમાં મેં કીધું હાલો વૈયા જઈ. વરસાદ રહી ગયો, મેં કીધું જઈ આવીને દર્શન કરી આવી. અમુબેનને દર્શન કરવાના હતા અને ખાસ કરીને આપણે પોગી ગયા છીએ ને. જો અહીંયા બાજુ ડુંગરો છે અને અહીંયા જે ધજા દેખાય ને એ શીતળાઈમાનું મંદિર છે. આ બાજુ ડુંગરો છે. એ જો ને આમ મારા બા છે ને આવે છે ને ગાડી જો આપણે એમ મૂકી દીધી, અહીં ચડી જાય એમ હતી, પણ શું છે કે અહીંયા બહુ પાણા છે ને મોટા મોટા કે પડ્યું એટલે પછી કાંઈ. તો સારું હાલો હવે શીતળામાં જઈ દર્શન કરાવી દઈએ હેમુબેનને, અને પછી તમને કહી કે ભાઈ હું રીઝન હતું ને આપણે કેમ આવ્યા હતા દર્શન કરવા. તો અમારે જો હેમુબેન છે ને મોજમાં છે. હેમુ અહીં તો ઈ અંદરમાં જગાડી અને એટલે બાકી તો જો અહીંથી એક રસ્તો આમ છે ને આ બાજુ આ બધું છે ને આમ જો આ ડુંગરા છે. અમારા હાવજ જો અહીંયા જ ભાઈ, અહીંયા હાવજ અત્યારે છે ને માલ મારી નાખ્યું હોય ને એની વાસ પણ આવે છે, કેમ કે હાવજ આવી ગયા હતા હમણાં જ તે, અમારે તમારા ઘર પાસે જ આવી જાય છે. અને આ છે ને ભાઈ જો શીતળામાં છે ને જો અહીંયા છે, અહીંયા ધજા છે પણ મંદિર અહીંયા છે. પેલા અહીંયા ઝાડવા હતા ખાસ કરીને. તો જો અહીં શીતળામાં છે અમારા ગામ, અને અહીંથી અમારું ગામ છે આમ નીચે આ બે બાજુ આમ ડુંગરા છે. હું તો કેવો વ્યૂ છે મસ્ત. અને સંપલા કાઢ નાખી. અને આપણે તો અહીંયા આવી ગયા છીએ શીતળામાં એ. તો ખાસ કરીને હા જો મારી દીકરી કેમ લાગે, મજા આવે? પવન ટાઢો આવે ને?
બાકડાને બહુ મજા આવે.
એમને બહુ મજા આવે એમ કહે છે. બાકી જો મંદિર આ રીતના છે અહીંયા શીતળાઈમાનું. અને અહીંયા છે ને ભાઈ બહુ પવન બહુ ઠંડો આવે છે અને મસ્ત પવન આવે છે, પણ શું છે વરસાદ આવે તો ધ્યાન રાખવું પડે, નકર પાછા અમારે હેમુબેન છે ને એ પલ્લી જાય.
મને શું
જો હેમુબેન જાગી ગયા છે ને ઉતી હતી, જો જો કેમ કરે. બાકી આમ જો અહીં વરસાદ અંધારો જ છે, આ બધે વરસાદ જ છે. મારા બા જો અહીંયા આવી ગયા છે, એ બધું લઈને આવ્યા છે કળશો ને, હું તો સામો ન ગયો. જો હાલો તો હવે છે ને આપણે પેલા દર્શન કરી લઈએ કાવા.
હા,
આમાં છે ને જો આ દીવા કરવાની ને એમાં બધા પાણી ભરાઈ ગયા છે.
કઈ ધ્યાન ન રાખી એક તો અહીં લાગે કોળો.
તો
હા,
જો મારા બા છે ને બધું લાવ્યા છે આમાં, આગળ ખોલીને એટલે આ બધું બતાવ્યું એમાં હું હું લાવ્યા છીએ. અને શીતળાઈમાં તો આ રીતના છે, તો કોમેન્ટમાં જય શીતળાઈમાં લખી નાખજો બધાય. અને જો પાણી આપણે જોયું છે ને પણ એવું બધું નાખી દીધું ફૂલડા, આ બધું લેવા છે. જો મારે એમો બેન જાય તાળીઓ મીડા પાડો. કાંઈ એમો મજા આવી ગઈ ને?
ક્યાં છે જય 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 ક્યાં છે?
જો જો કેમ કરે એ જે જાગી છે ને, જો તો ઝટિયા ટકો કરાવવાનો છે પછી કા ટકો કરાવી તે દી એક બ્લોગ બનાવવો છે. આમાં જો
આમાં તો ઓલી બીજું હતું ને બધું લાગે.
એ બધું આપ્યું શીતળામાં પૂંજા પર છે આખું એમ કીધું. આ છે ને બધે શીતળામાંનો પૂંજા આપી દીધો છે, ટીમ્બીથી લાવ્યા હતા. અને આ છે માતાજીની કુલર છે આમાં.
એમાં છે ને ઓલું દિવેલ લેવા છે, ખબર?
હા.
દીવડા છે અને આ જો ચોખા ને એવું બધું લેવા છે. આ શ્રીફળ છે, આ સુંદડી છે માતાજીને ચડાવવાની, અને ઓલામાં આખું છે, આખું છે ને આવો તો એટલે આમાં છે ને ભાઈ સાંડલો અને આખું ને એવું બધું છે આમાં. તો આગળ એ કાઢીને એટલે તમને બતાવશું. ને આ સુંદડી છે, તો પેલા માતાજીને સુંદડી ચડાવી દઈ.
હે માતાજી, માં લાજ રાખજો.
જય શીતળાઈમાં. આયો બા, ખોલો જ ભાઈ, બતાવો જ લાવો.
લો લો ફટાફટ.
હું ફટાફટ ત્યાં ફટાફટ જ છે. શું છે એટલે વરસાદ એમ નહીં આવી જાય હે?
ગલા લાગે કા?
એવું જ લાગે.
નોખો નોખો બધું ચાઈનલા છે બે.
હમ ગલાલ ને એવું છે આમાં. જો આ એક કઈ છે?
આ આખું છે.
છે
આખું અહીંયા ઓલું હોય ને એને ચડાવી દેવાનું હોય.
બધા તો સાંડલા છે ને,
મારો દીકરો છે.
આ સાઈનલા છે.
એટલે આખું છે. હા, એટલે બે આખું
અહીંયા મારે ચડાવ્યું અહીંયા લીંડું.
આ તો મારા દીકરાને,
છે અને આમાં સાંડલા ને એવું છે.
ઓકે, તો એમને મૂકી દીધો.
બા બતાવો તો. આ સાંડલા છે બે, આ લાલ કલરના, અને આ બે આખું છે સીતળામાની. અને આમાં એ બધું આવ્યું હતું.
મારો દીકરો છે.
હા જો આવું બધું હોય. હવે ચડાવી ગયો. હાલો હવે તો માતાજીને શીતળામાને આપણે આખું ને એવું બધું ચડાવવાનું હોય, ચડાવી દઈ. બસ ત્યાં મૂકી ગયો. હાલે બા, જય શીતળાઈમાં. હજા નરવા રાખ્યો. અહીંયા બધું ચડાવે બા, જો પગ ને એવું બધું છે.
એ તો હું પગ ચડાવે, હાથ ચડાવે,
અહીંયા જો ભાઈ છે ને પગ ને એવું બધું, હાથ ને એવું બધું ચડાવતા હોય ને, જો અહીં બધું એવું બધું છે અહીંયા,
એ તો મને બધું અહીં ચડાવવાનું. તું હાલવા તો એ કે આપણે પગ ચડાવે.
એવું છે. તો મિત્રો મારા બા કહે છે કે હું હાલવાનું તો શીખો ને, ત્યાં શીતળામાં પગ ને એવું બધું ચડાવવા આવ્યા હતા. તો એ હું તો નાનો હતો, મને કાંઈ ખબર ન હોય આપણને તો. તો અહીંયા તો ભાઈ છે ને વ્યૂ બહુ મસ્ત છે, પણ બાકી જોઈ લો અહીં જો અહીં તો જશે. અને બાકી એમ બેન ને જાય બેઠી ગયા. મારે કઈ કહેવાનું છે?
આમ કહેવાનું એમ બેન રમે.
સીતળામાં આવી ગયા કે તો કુલર ને એવું છે, તો કુલર ને એવું બધું ચડાવવાનું, પ્રસાદી કરવાનું છે અને શ્રીફળ ફોડવાનું છે.
એને તો મજા આવે, તને દાદલા ને જેમ જોવે.
ખબર ક્યાં વધારે?
હા, ત્રિપટ છે ને
અહીંયા વધારે. તો આપણે શ્રીફળ વધારે નાખીએ.
મસ્ત તો ઓલું ન થાય.
આપણે છે ને આ શ્રીફળ છે ને, આ શ્રીફળ આપણે વધારવાનું છે. બધે જોઈએ. જય શીતળાઈમાં. આ તો બહુ કડક એટલે શ્રીફળ ઘા થઈ જાય હાથમાંથી, બોલો.
ડ્રામા ઓલું પડે.
હા, શ્રીફળ વધારી નાખ્યું છે આપણે.
એને ઓલું સાદલે કરીને
શીતળાઈમાં. મિત્રો કોમેન્ટમાં જય શીતળાઈમાં લખી નાખજો હો બધાય. કરો દીવું. શ્રીફળ જો વધારી નાખ્યું આપણે. હે
દિવાળી છે ઓલું છે.
ઘાવરી ગયા હોય ખરેખર હતું ને.
ના રે ના, હું તો આખું બાપા લાવી જ નહીં.
હા ચા હા હા એમ બેન ને મારે જો.
આ મારો એમનો બગડી ગયો પવન આવીને.
તો હવે આપણે શ્રીફળ તો વધારી નાખ્યું, હવે દીવો કરી નાખીએ અને પછી હેમુબેન ના દર્શન કરવાના.
દસમાં આવી,
એ તો જો વળી.
દસમાં આવીને બગડી ગયો. મારે છે.
હા જો અહીં તે વ્યૂ કેવું છે મસ્ત, એકવાર જોઈ લેજો બધાય.
હા, જાગવી દો.
તો કોણ ચાલે?
લાવ ઉભર.
થોડું ઓલું થાય.
લાવ હું કરું.
ઓલું ઓલું જગે તો ખરી, જગે ને પાછું બોલાઈ જાય છે.
એમ તો પવન બહુ આવે કે નહીં? હવે દીવો જગી જાય તો જગી જાય ખબર.
લાવ લાવ, એ મારે પાસે.
તું શું લાવ લાવ અહીંયા, તું ઓલી રે હે નહીં.
એ
લાવ હું જગવી દઉં, હાલ તું પડી એમ છે ને બા. આમ પવન આવતો હોય ત્યાં ઓલું નહીં કરવાનું,
આ રૂમાલ ઓઢી લે. હું આ માતા ઓલું નાખ્યા પછી મોઢામાં ચકલું લઈને પગે લાગી.
એને દીવો કરવાનો એને દીધો છે, કરી નાખ્યો અહીંયા દીવો.
ઓલું આ રૂમાલ ઓઢી લે.
વાહ ભાઈ વાહ, જય શીતળાઈમાં લખી નાખજો કોમેન્ટમાં બધાયને બધાય.
પવન આવે ને
તો પાછો વળાઈ ગયો દીવો, થઈ ગયો તો ને પાછો વળાઈ ગયો.
જો,
અહીં પવન જ એટલો આવે છે આમ જો અહીં તો જાન કેવું બધું આ બાવળિયા હલે. તો શું છે કે દીવાને દીવો થઈ તો જાહે પણ વાર લાગશે.
ઘડીક સાવ ઘડીક જગી જાય ને તો આપણી વાત.
આ જોવે છે આ સામું જો. આ છે ને જો પાણી લેવા થા ને તો અહીંયા ફરતે આ રીતના કરવાનું હોય. તો અમારે બા કરે છે શીતળા મને ફરતે મંદિરે આ રીતના કરવાનું હોય ખબર. આ જો અમુબેનને પગે લગાડે છે. રક્ષા મૂકી દીધી, તો હાથમાં રક્ષા જે બાંધી હતી ને એ મૂકી દેવાનું.
હા, મૂકજો જઈ જય માતાજી.
ને સારું કરી દેજો.
હા, આ હેલો મૂકી દઈએ. હાલો બાકા, હાલો આ બાકા. એટલે ઘોડો હે, ઘોડો ક્યાં છે?
એલા એલા
ઘોડો ઘોડો, વાહ.
રક્ષા આપતી નથી જો.
જય
જય માતાજી.
માતાજી ભલે.
તો હાલો હવે એક બે ફોટા પાડી લઈએ પેલા ને
હાલો આપણે પૈસા.
ફોટા પાડી લો ને,
પછી જઈએ હવે ઘરે, નકર વરસાદ આવી જશે.
નકર વરસાદ આવશે ને તો
હા જો વરસાદ આવે એવું થઈ ગયું છે અને આ બધું બહુ વરસાદ અંધેરો છે.
પૈસા.
તો સારું હાલો હવે હું પણ દર્શન કરી લઉં અને પછી એક બે ફોટા પાડી લઈ પછી જઈએ. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને તમે બધા દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય શીતળામાં લખી નાખજો. અને હવે જઈએ છીએ. હવે એમુ બેનને હાલતા થઈ ગયા કાંઈ એમ હવે જવું છે ને ઘરે?
હા કે
તો હવે જવાનું છે ઘરે. એમ બેન હાલતા થઈ ગયા. હાલો હવે જઈએ ગાડી બાજુ.
તો વરસાદ આવશે ને.
તો ભાઈ કોમેન્ટમાં છે ને જય શીતળામાં લખી નાખજો. અને વરસાદ આવે એવું થઈ ગયું ને છાંટા ચાલુ થઈ ગયા છે. હા જો ભાઈ વરસાદ કેવો અંધેરો છે. મારા બા જો આમ આગળ આવી ગયા ને અહીંથી છે ને અમારું ગામ છે આમ બધી. તો છે ને જો અહીંયા આપણે ગાડી પાસે આવી ગયા છીએ હવે, એટલે સુધી લાવ્યા હતા. અને આ કાગળ કેમ બાંધ્યું છે ખબર? કેમ કે અહીંયા ટાંકીનું ઢાંકણું છે ને તૂટલું છે, તો અહીંયા શું છે પાણીનું જાય ને ચોમાસાનું, એટલે પછી બાંધી દીધું. અને આ જો આમ હાલે રાખ્યા છે, આગળ પોગી ગયા કે અમે નીચે ઉતરી ડુંગરો. તો સારું હાલો હવે જાય છે સીધા ઘરે. તો ઘરે જઈને પછી મળીએ અને તમને બધું કહી કેમ શીતળામાં આવ્યા હતા અને શું કારણે આવ્યા હતા એ બધું તમને હમણાં ઘરે જાવ એટલે પછી કહું છું તમને. તો હાલો વિડીયોમાં રહેજો. મિત્રો છે ને આપણે આવી ગયા છીએ ઘરે, શીતળામાના દર્શન કરી અને યમુને ખાસ કરીને લઈ ગયા હતા. આ તો અહીંયા આવી ગયા છીએ અમે, ગાડીમાં આવી ગયા. મારા બા આજે આવે છે એ તો આવી ગયા, હાલીને આવ્યા ને તોય પોકી ગયા.
ચાલ
અમારે હાર હાર પોકી ગયા.
તો કે નહીં, એમ કે નહીં.
જો હા એ તો રમે રહી છે. અહીંયા આવી ગયા ને ઠેલીમાં જો શ્રીફળ ને એવું બધું છે. એ શું છે ઓલામાં? થાળી, એક થાળી ને એવું બધું છે.
હા, હોય ને.
તો મિત્રો છે ને અમે શીતળામાં કેમ દર્શન કરવા ગયા હતા એ તમને બધું કહી, કેમ કે હેમુબેનના દર્શન કરાવવાના હતા.
હેમુબેન હાલ્યા દૂધી
તો શું છે હેમુબેનને અમારે માતાજી નીકળ્યા હતા ને, તો શું છે માતાજીને આપણે 7 દિવસ પછી નમાવી દઈ, તો પછી શીતળામાં દર્શન કરવા લઈ જવાના હોય તો શ્રીફળ ને કુલર ને એવું બધું લઈ જવાનું હોય, શીતળામાં આંખો લઈ જવાની હોય.
દૂધી દૂધી હાલો.
અમારે ત્યાં એવું બધું લઈ જાય છે. તમારે શું શું લઈ જાય છે એ જરાક કોમેન્ટ કરી દેજો. અને આજ તો છે ને ભાઈ વરસાદે કવરાવી દીધા, નકર તો સવારમાં જવાનું હતું, પણ શું છે બપોરે અત્યારે 11:30 12 જેવું વાગી ગયું છે. ને આ બધું જો પ્રસાદી લેતા આવ્યા છીએ, જો કુલર ને એવું બધું. ને તો હવે આપણે વિડીયો છે ને એન્ડ કરવાનો છે, તો વિડીયો એન્ડ કરી નાખીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.